ડાર્ક ગ્રીન શાઇનિંગ ધરાવતા અતિ સુંદર દેખાતા દુર્લભ ગ્લોસી માર્સ પ્રજાતિના એક સાપને પોરબંદરની ચોપાટીના દરિયાકાંઠેથી રેસ્ક્યુ કરાયો છે. તેની વિશેષતા છે, ચામડી ગ્લો કરતી છે અને પાણી કીચડ જેવી ફિશિંગ સાઇટ પર રહેતો હોય. સાપને ગ્લોસી માર્ક તરીકે ઓળખાય છે. રેસ્ક્યુ બાદ આ સાપને સલામત સ્થળે છોડી મૂકવામાં આવ્યો છે. પોરબંદર ચોપાટીના દરિયાકાંઠે એક સાપે દેખા દેતા પ્રવાસીઓમાં ભય જોવા મળ્યો હતો. આથી આ અંગે રેસ્ક્યુઅર અજીમ બલોચને જાણ કરતા તે તુરંત દોડી ગયો હતો અને સાપનું રેસ્ક્યુ કર્યું હતું. પોરબંદરમાં પ્રથમ વખત આ પ્રકારના સાપનું રેસ્ક્યુ થયું હોવાનું રેસ્ક્યુઅરે જણાવ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે આ ગ્લોસી માર્સ સ્નેક એટલે કે કીચડિયા પ્રજાતિનો સાપ છે, જે મોટે ભાગે કીચડમાં જોવા મળે છે. સમુદ્ર કિનારે બહુ જૂજ જોવા મળે છે. રાજ્યમાં કુલ 18 કોમન સાપો છે, તેમાં ચાર ઝેરી છે, જ્યારે ગ્લોસી માર્સ સાપ બહુ જ જૂજ જોવા મળે છે. ધામણ, કોબરા, ખડચિત્રો સહિતના કોમન સાપિયાનું રેસ્ક્યુ તો અવારનવાર થતું હોય છે, પરંતુ આ પ્રજાતિના સાપ માંડ વર્ષોમાં એકાદ વખત મળી આવે છે. તે પાણીનો સાપ છે. માછલી, દેડકા તેનો ખોરાક છે. સાપ ડાર્ક ગ્રીન શાઇનિંગ ધરાવતો હોય ખૂબ જ સુંદર દેખાય છે અને તે દુર્લભ પ્રજાતિમાં ગણી શકાય છે. રેસ્ક્યુ બાદ આ સાપને સલામત સ્થળે છોડી મૂકવામાં આવ્યો છે. નિપુલ પોપટ, Porbandar Times.
Rajim Baloch. મને આપણે અહીંથી પોરબંદર ચોપાટીએથી ઉપર પ્રવાસી લોકો આવ્યા હતા ફરવા, એ લોકોને ધ્યાનમાં આવ્યું ને એટલે એ લોકોએ મને જાણ કરી હતી. હું તાત્કાલિક અહીંયા ગયો ને અહીંયા જોયું તો અલગ દુર્લભ જાતિનો પ્રજાતિનો સાપ હતો અને આને આપણે સ્નેક ઓલો કીચડીયો સાપ કહેવાય ને કાદવ કીચડમાં જ રહ્યા મોસ્ટ ઓફ. ને વધારે પૂરતું તો આ એમાં જોઈએ એટલે અહીંયાથી કેમ ચડી આવી તો ખબર નહીં દરિયામાંથી કે ને પહેલો જ આ રેકોર્ડ છે એમ આખા ઓલા પોરબંદરમાંથી એમ કોઈ હજી લગીનમાં આવો સાપ નથી પકડ્યો, મેં એક જ પકડ્યો છે એમ.
શું વિશેષતા છે આ સર્પની?
આ સર્પની વિશેષતા તો મોસ્ટ ઓફ તો કાદવ ને કીચડમાં ને એમાં જ રહીએ ને આપણે વધારે પૂરતું તો આ બધું એવું જ ઓલું નાના નાના મેઢક ને એવું બધું જ ખાય આ ને વધારે પૂરતું આમ જ જોવા મળે એમ.
આપણે કઈ જગ્યાએથી મળ્યો અને કઈ રીતે રેસ્ક્યુ કર્યો એનું?
પોરબંદર ચોપાટીએથી આપણે મળેલો છે, દરિયાકાંઠેથી અહીંયા રેતીમાં એ લોકો પ્રવાસીનું ધ્યાન પડ્યું ને એ લોકોએ મને કોલ કર્યો એટલે અમે અહીંથી તરત ગયા ને એ પછી રેસ્ક્યુ કરેલું છે.